દિલ્હીમાં બનેલી કાર બ્લાસ્ટના ઘટના અનુસંધાને ગુજરાત પોલીસ દ્વારા એલર્ટ જારી કરવામાં આવ્યું છે. દિલ્હીમાં થયેલા કાર બ્લાસ્ટનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી, પરંતુ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા તકેદારીના ભાગરૂપે રાજ્યભરમાં એલર્ટ માટે આદેશ આપવામાં આવ્યા છે. ખાસ કરીને મહાનગરો અને રાજ્યના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ તેમજ શહેર જિલ્લાના તમામ એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ પર નાકાબંધી, વાહન ચેકિંગ, પોલીસ પેટ્રોલિંગ અને પોલીસ પ્રેઝન્સ માટે તમામ શહેર જિલ્લાના પોલીસ વડાઓને સૂચના આપવામાં આવી છે. ગુજરાત પોલીસ વડાના આદેશને પગલે તાત્કાલિક અસરથી તમામ મહાનગરો જેવા કે અમદાવાદ, રાજકોટ, વડોદરા, સુરત સહિતના નાના શહેરો કે જ્યાં સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં સુરક્ષા અને પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. તેમજ કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે જેસીપી, ડીસીપી, એસીપી અને પીઆઈ કક્ષાના તમામ અધિકારીઓને સ્વયં પેટ્રોલિંગમાં જોડાવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. આ સાથે જ જાહેર સ્થળો, બજારો અને માર્કેટ જેવા સંવેદનશીલ વિસ્તારોમાં ખાસ પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે. તેમજ શહેરની હદમાં આવતી જતી તમામ શંકાસ્પદ ગાડીઓની સઘન તપાસ કરવા સૂચના અપાઈ છે. આ ઉપરાંત પાકિસ્તાનીઓ ઘૂસણખોરી ન કરે તે માટે દરિયા કિનારાના વિસ્તારોમાં ખાસ એલર્ટ અપાયું છે. દ્વારકા, જામનગર અને મોરબી જિલ્લામાં સૌથી વધુ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.